હે ભાઈ?
ના ના, હવે આ વરરાજા કેવાય આને?
તો એવા નથી લાગતા?
આ પાઈ દો, દૂધ પાઈ દેજો આવડું તાહરી.
બાપુ કઈક બોલાય ને બાપુ ના ખબર સિંહ છૂટો થાય.
ઠીક છે, માં કીનો રાખને ફોન એમ કે.
અરે યુટ્યુબ માં આવો, ટીવી માં આવો તમે. અરે આવવું પડે કાકા.
યુટ્યુબ ખોલશો એટલે તરત આવશે.
યુટ્યુબ માં તમારું નામ આવે પેલા.
ફોટો છે હવે. એક પાડ દો તો.
હું રામભાઈ.
છપડીની પેલી પસંદ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે છે આપણા નનકા ભાઈ નું મેરેજ ડે 2. તો આપણે આમ જુઓ, અમારે ભાઈ જો વરરાજાનો સામાન જાય છે. આ ઈતા કાકા જાવા દો ને.
મિની વરાજો.
હા, અને અમારે જો વરરાજો કમ્પ્લીટ થઈ ગયો. હે? વરરાજો ને આ તો અમારા બનેવી છે. હા, અને લાગે છે વરરાજા જેવો નહીં? હે ભાઈ?
ના ના, હવે આ વરરાજા કેવાય આને?
તો એવા નથી લાગતા?
આ પાઈ દો, દૂધ પાઈ દેજો આવડું તાહરી. આવી ગયો.
તો આ અમારે જો વરરાજો જેવો જ લાગે છે.
હાલો બેટા.
વરરાજો જો આ રહ્યો વરરાજો. આ આગળ કીધું ઈ નહીં. ફાઇનલી તો વરરાજાની ફોર વ્હીલ પણ આવી ગઈ છે. કર્વ લાલ લાલ હે ને? અરે ભાવિનભાઈ જો ઉપર કર્વ કર્વ જો આ નામ લખેલું રહ્યું કર્વ. આપણને ઇંગ્લિશ ઓછું ફાવે છે.
આપણે ગર્વ રાખી.
ઇંગ્લિશ ફાવે ઓછું. અમારે જો રામભાઈ પણ આવે છે ફોર વ્હીલ હરવાર. અમિતભાઈ.
ચાલો અમે વાયર છે ગાઈસ. અમે પાછળ છે, ઓલાન જો આગળ હે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે પીપરિયા જન્મ. વરરાજો જો બેઠો છે. આ વરરાજો નથી હો. હજી એક વાર કહી દઉં, આ નથી વરરાજો. જો વરરાજો એ અમારે આ લાગે વરરાજા જેવો, પણ આ અમારે બનેવી છે.
કેટલા નંબર?
સીધી.
લાવો મને થાય.
હાલો ભાઈ, નો જાતા કોઈ અંદર, પછી ઓલો ખાલી કરાવું મારે.
હાલો હાલો ભાઈ રે.
હાલો હાલો ભાઈ રે. રૂમમાં જ અમારો.
જો કેમ આપણે કેમ ગોઠવી જો.
એટલે આ કોણ હે? આમ લઈને
અહીંયા વરરાજાનો સામાન આવી ગયો, સુટકેસ ને સૂટ ને શેરવાની ને બધું.
હરખું ઉપાડીને એટલે બધું નોખું કરી નાખી.
મારા માથા પગે પણ બગડી જાય છે એલા.
અમારું છે.
સ્વસ્તિર્નસ્તાક્ષર્યો અરિષ્ટાનૈમિ.
જાય હમણાં, જાય જાય જાય. આમાં ધીમકો.
હાલો પત્તા હાર ખાવા, એ હાલો પત્તા હાર ખાવા.
ફાઇનલી તો વરરાજો થઈ ગયો કમ્પ્લીટ અને અમારે જો
પાણી પી લે.
અમારે ભાઈ જો જમીન ફૂલે ફૂલ જમી લીધું. કેટલું ખાધું ભાઈ?
હા ભાઈ, અહીંયા કેવા લોચા કર્યા ખબર હે? અહીંયા કેવા લોચા કર્યા ખબર હે? ઓલો ચટણી હતી ને કેરી રસ જેવી, તો એ સમજીને પીવા માંડ્યા.
હે ભાઈ?
પીવા માંડ્યા. ઈ ના.
હા.
આપણે ભાઈ ભજીયા
રામભાઈ.
હા, ઈ બે. ઈ રસપુરી સમજીને ખાવા માંડ્યા, બોલ. ચટણી ઈ તો એ
બાપુ કઈક બોલાય ને બાપુ ના ખબર સિંહ છૂટો થાય.
અને અહીંયા વ્યવહાર લખવા બેઠા છે.
હા, બધું.
અને આ છે મારા પપ્પા, આ છે મારા કાકા.
લીવાળા થઈને બેઠા હે. ઈ કે માં ઘીનો રાખ ને ફોન એમ કે.
અરે યુટ્યુબ માં આવો, ટીવી માં આવો તમે. અરે આવવું પડે કાકા.
ખોલશો એટલે તરત આવશે.
યુટ્યુબ માં તમારું નામ આવે પેલા. અરે નથી આવે એમ નહીં, આ દેવરાજ ને ભાઈ આગળ એમાં જવાનું આપડે.
મોહિતિયો. હું રામભાઈ?
છપડીની પેલી પસંદ.
પેલી પસંદ તો બીજી કોણ?
હાલો સોડા પીવા. હાલો. હાલો બધે સોડા પીવા. પૈસા મારો ભાઈ દે છે. સ્પોન્સર આ હે આજના. કામત રે તો કરજો પેલો વાર.
હમણાં ઓલા કીધું ફેરો નો દીધી મને.
કોણ? તું
હું એ ભાઈ કઈક પૈસા દેવા હતું બાજે ભાઈ.
પાન નથી ખવડાવતો મહાદેવ.
એમ દેતી નહીં મારા પૈસા, એમ દેતી નહીં, દેતી નહીં.
જો આય આય આય, બસ આય બસ. તો ફાઇનલી મિત્રો વરરાજાને પરણાવી દીધો હે ને હવે માંડવો જો આમ આગળ ભરે છે. અને અરે મોહિતભાઈ જો સિગરેટો ને બીડીઓ ને પાઈ છે બધાને, મુખવાસ ખવડાવે છે ને.
મોહિતભાઈ નું કામકાજ સારું છે કા?
મોહિતભાઈ નું કામ એક નંબર, કાંઈ ન ઘટે.
મુખવાસ ખવડાવે, સિગરેટ.
મુખવાસ, સિગરેટ, સિગરેટ પીતા હોય સિગરેટ ને મુખવાસ ખાતા હોય ને મુખવાસ.
આવો અહીંયા, આવો આવો.
કામ એમ કરે કા ભાઈ?
હે, કામમાં કાંઈ ઘટે નહીં ભાઈ મોહિતભાઈ.
જમ જ છે જમ.
ઈ છે લાલાનો ભોલું.
જમ જમ જમ.
ઈ છે લાલાનો ભોલું.
આદિત્ય.
વાવ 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 વાવ. મોહિત આવ્યો, મોહિત આવ્યો ઉપવાસ લઈને.
મુકવાસ ને સિગરેટ ને બીડી જે પીતા હોય એ.
આ તું જોઈએ, એક પેકેટ બટવી લેશે એમાં.
એવું ન કહેવાય. અમારે જો મોહિતભાઈ કામ એમ કરે જો આ મુકવાસ.
આમ હામે
ઓય ઓય, આલકોર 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 આલકોર. હા, બસ.
દેવરાજભાઈ.
હા.
લાઈક.
ઈ કે સરપ્રાઈઝ કે લે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જાનમાંથી નીકળી ગયા એ વરરાજાને પરણાવી દીધો હે. શું કે દેવબા?
હા ઓ, વરરાજાને ધંધે લગાડી દીધો એ, બીજું કઈ નહીં.
ધંધે લગાડી દીધો.
ના પાડી દે પણ નો સમજ્યો મારી ગોણે.
અને આ મોહિત ને મહેશ ઓ ભાઈ સ્પોર્ટ ગાડી.
હવે અમારા નરેશભાઈ તો ફોટા પાડવા જવાના, પણ અમે હવે ઘર તરફ જઈ રહ્યા છે. અમારા દેવુભાઈને થોડોક સપોર્ટ કરતા રહેજો હંધાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
આગળ જો, આગળ જો, ખાડો હોય.
આવો ભાઈ, ખાડો છે. ઓલું જમ્પર બમ્પર ભાંગી ન જાય.
હા, ઓલા મયાને પાડી દઈશ નકર.
એટલો વાંધો નહીં, મારો ભાઈ છે ને.
એવું હે. એ અમે મોરે મોરો ન દે દેતો જો.
કઈ દઉં મોરે મોરો.
એમ અમે ઘરે જતા હતા ને તો અહીંયા રસ્તામાં સારું લોકેશન આવી ગયું ને તો સ્પોટ ગાડી ઊભી રાખીને ફોટા પાડવા માંડ્યા દેવુબાની.
ફોટો શૂટ કરી લે, પછી આગળ વરરાજા પાસે હેલા જાય. આગળ નીકળી ગયા એ બધો.
હા, શું કરવું એ?
ફોટો ફોટો
ફોટો છે હવે.
એક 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 એક.
એક પાડ દઉં. તો મિત્રો, હવે આ મોહિતભાઈ ની કે ફોટો પાડી દઉં તો તમે જોતા રહીજો આગળ.
ફાઇનલી મિત્રો, હવે આવી ગયા આપણે ઘરે અને થોડુંક ફેમિલી ફોટો શૂટ કરવાનું બાકી હતું તો એ કરી નાખ્યું ને હવે જમવાનું એ બાકી બને છે તો થોડીક વારમાં હમણાં કમ્પ્લીટ થાય ને એટલે જમી લઈએ. અને યાર આજે વાત જ પૂછોમાં એટલું થકાઈ ગયું એને કાંક 9:30 જેવું વાગી ગયું છે. અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળી બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.